Good morning દોસ્તો, આજે આપણે વિસનગરની બાજુમાં એક ઘાઘરેટ ગામે આવેલા છે અને ત્યાં ઘાઘરેટ ગામમાં એક ભુવાજી છે કનુભાઈ પટેલ કરીને, અને એમને થોડીક તકલીફ હતી, તો આપણી RenatusNova, યુમીઝેન્થ અને કડાયું આપવાથી જોરદાર એમને રિઝલ્ટ મળ્યું છે. તો આવો આપણે સાંભળીએ કનુભાઈના મોઢેથી જ.
વિસનગર તાલુકાના ઘાઘરેટ ગામનો હું પટેલ કનુભાઈ ભુવાજી મારું નામ છે. અને મને હૃદયની જે મેન નસ આવે એ ફૂલી ગઈ હતી, તો મેં વિસનગર, મહેસાણા, પાટણ બધા તપાસ કરાવતો બહુ તકલીફ વધી ગઈ હતી. અમદાવાદ યુએન મહેતામાં જે ડૉક્ટરો છૂટી પડ્યા. છેલ્લે ડૉક્ટરે એમ કીધું કે ભાઈ, આવું કોઈ ઇલાજ થાય એમ નહીં અને આની કોઈ દવા નહીં, તો જે આરામ થાય એ કરો. ઘરવાળાના ડૉક્ટરને એવું કીધું કે ભાઈ, ઘેર લઈ જાઓ અને સારી સેવા કરો. એના પછી અમે ઘેર આવ્યા અને એક ધાનેરા બાજુના ગોકુલભાઈ સરપંચ અને એક ભીખાભાઈ વિજાપુર બાજુના સરપંચ હતા, એ મને મળવા આવ્યા. અને એ પછી એમને મેં વાત કરી કે મને આવી તકલીફ થઈ છે, તો એમને એ દરમિયાન મને આ ત્રણ પ્રોડક્ટ આપી અને એ પ્રોડક્ટ લેવાથી પંદર દાડે મને ફૂલ રિઝલ્ટ મળ્યું કે મારું એકદમ શરીર ફોળ થઈ ગયું, મારા બધા દુખાવા મટી ગયા. અને આજે એક મહિનો સાત દાડાથી આ દવા ખાઉં, લગભગ નોર્મલ રિઝલ્ટ થઈ ગયું. અને એ રિઝલ્ટ આ દવા ખાવાથી મને પૂરેપૂરો આરામ છે. એના પછી અમારા વાઈફને લગભગ પંદર વર્ષથી ગેસની બહુ મોટી ટ્રબલ હતી કે દસ દાડે એ સંડાસ નહોતો જઈ શકતો, અને લગભગ પાંચસો ડૉક્ટરોની દવાઓ અમે ખાધી છે, પણ એ ચિંતા હલ થતી નથી. એના પછી મારી જ દવામાંથી મેં આ એક એક ગ્લાસ પાવાનું ચાલુ કર્યું, એટલે પાંચમા દાડે એમને ખુલાસા બંધ ઝાડા થઈ ગયા અને આજે નિયમિત રેગ્યુલર જવાય.
તો સરસ રિઝલ્ટ મળ્યું તમને.
હા.
તો મિત્રો જોયું, આ એ કોઈ દવા નથી, એક આ Food Supplement છે RenatusNovaનું અને એનાથી જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો લોકોને કોઈ પણ સંકોચ કર્યા સિવાય આ રેનાટસની પ્રોડક્ટનો યુઝ કરો અને બીમારીમાંથી મુક્તિ મેળવો. તો rocking Renatus, rocking achiever group.
Rocking group.